ભગવાન કહે છે, બલી, બે પગલામાં સમસ્ત બ્રહ્માંડ મપાયું, ત્રીજું પગલું બાકી છે, લાવ. બલી કહે છે કે મહારાજ, ત્રીજું પગલું તમે રેવા ક્યાં દીધું? બે પગલામાં તો બધું લઈ લીધું. ભગવાને કહ્યું, નિયમ પ્રમાણે, શરત પ્રમાણે, પ્રતિજ્ઞા પ્રમાણે, કમિટમેન્ટ પ્રમાણે તે વચન આપ્યું છે એ પ્રમાણે ત્રીજું પગલું તારે આપવું પડે. આ શરત છે, આપણે નક્કી થયું છે. બે પગલાં મેં ભર્યા, ત્રીજું પગલું બાકી છે. તું મારા ઋણમાં છે, તું મારા બંધનમાં છે. બલીએ કહ્યું, મહારાજ, વાત તો સાચી છે, બે પગલાં તમે એવા ભર્યા કે બાકી કંઈ બચવા દીધું જ નહીં. ત્રીજું પગલું હું ક્યાંથી આપું મહારાજ? ત્રીજું પગલું હવે જગતમાં ક્યાંય બચ્યું નથી, કેમ કે ચૌદે ચૌદ બ્રહ્માંડ તમે માપી લીધા. પણ હા મહારાજ, આ બધુંય તમે માપી લીધું, બધુંય તમારા પગલામાં આવી ગયું, પણ દેનારો હંમેશા એમાં ન આવે. મેં દાન દીધું છે એટલે દેનારો તમારા માપની વ્યાખ્યામાં ન આવે, હું બહાર છું. ભગવાને કહ્યું કબૂલ. બલીએ કહ્યું કે મહારાજ, તો ત્રીજું પગલું આપ મારા મસ્તક ઉપર મૂકો. આ દેહમાં પણ એક તત્વ પૃથ્વીનું છે, આ શરીરમાં પણ એક તત્વ ધરતીનું છે. આ શરીર પંચમહાભૂતનું બનેલું છે, એમાં હાડકાં છે ને એ પૃથ્વીનું રૂપ છે, લોહી છે એ પાણીનું રૂપ છે, શ્વાસ પાંચ તત્વ છે ને, અગ્નિ, વાયુ, જળ, પૃથ્વી અને અગ્નિ, આ પાંચ તત્વ છે. આકાશ તત્વ છે, હાડકા છે એ પૃથ્વી છે, વાયુ છે જે આપણે શ્વાસ લઈએ છીએ. શરીરમાં જે ખાલી જગ્યાઓ છે, આપણા શરીરમાં જ્યાં જ્યાં ખાલી જગ્યાઓ જ્યાં આપણે શ્વાસ લઈએ છીએ એ બધું આકાશ છે, આકાશ તત્વ છે. શરીરમાં જે ભોજન કરીએ ને જે બધું પચાવે છે એ અગ્નિ તત્વ છે. અંદર પણ એક તત્વ અગ્નિનું છે ભાઈ, અંદર એ ભગવાને એક ચૂલો મૂક્યો છે.
આપણે જે આઈટમ બધી ખાય છે એ કે બધું એમનેમ અંદર રહેતું નથી. દાળ ને ભાત ને આ બરફીના બટકા એમનેમ છે અંદર. જે કંઈ ભોજન આપણે કરીએ એ ભોજન રસ બને, એ રસને અંદર અગ્નિ, એ રસની અંદરથી એની પ્રક્રિયા થાય, એની અંદરથી કેટલુંક તત્વ શક્તિ સ્વરૂપે શરીરમાં લોહી સ્વરૂપે વહેવા લાગે. કેટલાક તત્વો જે બિનજરૂરી છે એ એનો ત્યાગ કરવામાં આવે, કેટલાક તત્વો લેવામાં આવે, કેટલાકને દૂર કરવામાં આવે. અંદર પણ ભગવાને એક અગ્નિ આપ્યો છે. આપણે જે જમીએ છે ને એ જે પચાવે છે ને, જઠરા અગ્નિ જેને કહેવાય. ટાણું થાય ને તમે જમવાનું ટાણું થાય, તમે જુઓ ભૂખ લાગે, ખબર પડે ભૂખ લાગી, આમ ખ્યાલ આવે. એમાંય જો તમે જમો નહીં તો ઓલું વધે, એની માત્રા વધે. અંદરનો અગ્નિ છે, એ અગ્નિ આમ એવો સળગે, ભૂખ લાગી છે, મને કંઈક દે, મને કંઈક દે, આમાં કંઈક તું ખોરાક આપ. એટલે આયુર્વેદમાં કહ્યું છે કે જ્યારે બરોબર કકડીને ભૂખ લાગે ને ત્યારે જ જમવું. ભૂખ ન લાગી હોય તો ખાધા ખાધ ન કરવું. ઘણાને ભૂખ લાગી હોય તો ભલે, ન લાગી હોય તો ભલે, ચક્કી ચાલુ જ હોય, આમ ઓયરે જ રાખે. અને ઓયરે રાખે એટલે પછી શું થાય, ઓલો અગ્નિ ઠરી જાય. ઓલું જે અગ્નિ છે એ ઠરી જાય ને ઠરી જાય એટલે અંદર જે યંત્ર છે કામ કરતું બંધ થઈ જાય, બીમાર પડી જાય, દવા લેવી પડે, બે ચાર દી આરામ કરવો પડે. અને એવું તંત્ર અંદર બગડી જાય કે તમે જી આપો એ ના પાડે. પછી તમે કહો તારે આ ખાવું તો કંઈ ભાવતું જ નથી. ક્યાંથી ભાવે? ભાવતામાં ભાવતી વસ્તુ તમે બતાવો, આ ખાવું આ ખાવું, એ કે મને કોઈ વસ્તુ બતાડતા નહીં, જોવી ગમતી નથી, નામે ન લેતા, મને આમ આમ અરુચિ થઈ ગઈ. તમે જોજો, આ દરેકનો અનુભવ છે. ભાવતામાં ભાવતી વસ્તુ પણ તમે બતાવો તો એમ કહેશે કે તમે આઘું લઈ જાઓ, મારે જોવું નથી.
એનો અર્થ એ થયો કે અંદરનું તંત્ર બગડ્યું. અંદરનું તંત્ર બગડે એને સુધારવા માટેનો કોઈ સારામાં સારો ઉપાય, ઈલાજ હોય તો એક જ છે, અને એ ઉપાયનું નામ છે ઉપવાસ. એનું નામ છે ઉપવાસ. નિર્જળા, કાંઈ અંદર નાખવું જ નહીં. આમ એટલે દુનિયા આખીના કારખાનામાં દર રવિવારે રજા હોય, આમાં કોઈ દી રજા ન હોય. બધી દુકાનો રવિવારે બંધ રહીએ, કારખાના રવિવારે બંધ રહીએ, અંદર કારખાનું ચાલુ ને ચાલુ ચોવીસ કલાક. એટલે તો આપણા ઋષિમુનિઓએ વ્યવસ્થા કરી પંદર દિવસમાં એક અગિયારસ. આજે પણ અગિયારસ છે, આજ એકાદશી છે ને અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની. એટલે નિયમ બતાવ્યા કે મહિનામાં બે દિવસ ઉપવાસ કરવા અગિયારસના, અને પેટમાં કંઈ ન નાખવું, માને એને આરામ આપવો. અંદર રજા, અંદર કારખાનું બંધ. આપણે રજા રાખવાને બદલે ફેરફાર કરી નાખ્યો. આજ તો ઉપવાસ છે, તો કે ઉપવાસમાં શું ફાવશે? હવે ફાવવાનું પૂછે એટલે વાત જવા દ્યો. ફાવવામાં તો આપણે એવું બધું ફાવે છે ખાવાનું તો, અને પછી જે આઈટમના લિસ્ટ શરૂ થાય, ઓલો અગ્નિ એને આરામ મળવાને બદલે એટલું બધું માથે ફરાળ પડે, ઓલો હોય બિચારો ઠરી જાય. અને લગભગ દર્દ એમાંથી જ ઉપડે છે. આપણા જૂના જમાનામાં તમે જોજો, જૂના માણસો તમે જોજો, એની દવા એક જ. જૂનો શબ્દ છે ઉપવાસને કહે લાંઘણ. જૂના માણસોને ખબર હોય શું કહે? લાંઘણ. લાંઘણ એટલે પેટમાં કંઈ જ નાખવાનું નહીં, કંઈ જ નહીં, મોઢે તાળા, કોઈ વસ્તુ નહીં નાખવાની. ઉપવાસમાં ને પેટમાં કંઈ નાખવાનું જ નહીં. આયુર્વેદના સંતોએ માણસના કલ્યાણ માટે આવા નિયમ બનાવ્યા કે પંદર દિવસે એકવાર માણસ ઉપવાસ કરે, એનું પેટ સારું રહે, તબિયત સારી રહે, અંદરનો જે જઠર અગ્નિ છે બરાબર સળગતો રહે, કોઈ દી બીમાર ન પડે, તંદુરસ્તી સારી રહે. મહિનામાં બે વાર ઉપવાસ, બાર મહિનામાં ચોવીસ વાર.
ધીરે ધીરે અગિયારસ તો આપણે કરીએ છીએ, ઉપવાસે કરીએ છીએ, પણ અલગ સ્ટાઇલથી. રોજ જમતા હોય એના કરતાં અગિયારસની આઈટમ જાજી હોય, રોજ જમતા હોય એના કરતાં અગિયારસની જમાવટે જાજી હોય. પાછો તો બીજે દી હવારમાં કે કાલની અગિયારસ છે, આજ કંઈક સારું કરો. હવે કાલે વારો તો લઈ લીધો હાવ. એક તો ચાર પાંચ વાર ફરાળ કરે ને તોય બીજે દી પાછા એમ કે કાલનું ફરાળ કર્યું છે કે મજા નથી આવતી, અશક્તિ જેવું લાગે છે. હં, અશક્તિ રાંધવાવાળાને લાગે છે. તો એક અગ્નિ તત્વ આપણા શરીરમાં છે જેને જઠરા અગ્નિ કયો છે, જે તમામ ખોરાકને પચાવે છે, તમામ ભોજનને જે સુંદર રસ બનાવે છે. બલિ રાજાએ કહ્યું, મહારાજ, પંચતત્વનું શરીર બનેલું છે, એમાંનું એક તત્વ પૃથ્વીનું મહારાજ મારા શરીરમાં પણ છે. એક કામ કરો, આપનું ચરણ મહારાજ મારા મસ્તક ઉપર મૂકો અને મને પાવન કરો. ભગવાને પોતાનું ચરણ બલિના મસ્તક ઉપર મૂક્યું છે અન જય જયકાર થયો છે. બોલીએ બલિ મહારાજ કી જય. ભગવાને કહ્યું કે બલિ, હવે તું મારો થયો, મેં તારી ઉપર પગ મૂક્યો, હવે તું પણ સંપૂર્ણ મારો છે. બલિએ કહ્યું કે મહારાજ સાચી વાત છે, અબ સોંપ દિયા ਇਸ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં, મારું સમગ્ર જીવન આપના ચરણમાં સમર્પિત છે મહારાજ, આપ જ સર્વસ્વ છે. ભગવાને વખાણ કર્યા કે ધન્ય છે બલિ, તને ખબર હતી કે આ મારું બધું લઈ લેશે, તો પણ તે મન ન બગાડ્યું, તે જીભ ન બગાડી, તે પ્રેમથી બધું આપ્યું. ભગવાને કહ્યું કે તે ઉદારતાથી બધું આપ્યું એટલે હું પ્રસન્ન થયો છું, માગ, હું તને સામું વરદાન આપું, તારે શું જોઈએ છે? તું કહેતો હોય તો તારું લઈ લીધું એ બધુંય તને પાછું આપું. તને ખબર હતી કે મારું બધું લઈ લેશે, તો પણ તે મન ન બગાડ્યું, તારું મન ન ચોર્યું, ઉદાર મન રાખ્યું, એટલે હું બહુ પ્રસન્ન થયો છું. કહેતો હોય તો તારું બધુંય તને પાછું આપું.
ભગવાને કહ્યું કે બલી, મારો નિયમ છે, હું કોઈનું કંઈ લેતો નથી અને લઉં ને તો એને એનું એક હજાર ગણું પાછું આપું છું. ઈશ્વર કોઈનું કંઈ લેતા નથી, તમે જેટલું અર્પણ કરશો એનું એક હજાર ગણું ભગવાન પાછું આપશે. એટલે તો કહ્યું ને સંતોએ, કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ધનવારી. ભગવાન કોઈનું ઋણ નથી રાખતા, જેટલું આપશો એનું અનેક ગણું કરીને પાછું આપશે. ભગવાન કહે છે, હે બલી, તું કહેતો હોય તો તારું લીધેલું બધું તને પાછું પરત આપું. બલીએ કહ્યું, મહારાજ બિલકુલ નહીં, હું લઈશ પણ નહીં, કેમ કે આપેલું કોઈ દિવસ પાછું ન લેવાય. મેં તમને આપ્યું છે એ દાન છે, અને મહારાજ દાન કોઈ દિવસ પાછું ન લેવાય. ભગવાન હસી પડ્યા છે, પ્રસન્ન થયા છે. બલી કહે છે, મારે કંઈ જોતું નથી. ભગવાને કહ્યું કે તું જો કંઈ નથી માગતો તો જા, મારું તને વરદાન છે, જા તને અખંડ આયુષ્ય આપું છું, જા હવે પછીના મન્વંતરમાં ઇન્દ્રનું પદ હું તને આપું છું. હવે પછીના મન્વંતરમાં તું ઇન્દ્ર થશે અને અત્યારે તને સુતલ પાતાળનું રાજ્ય આપું છું. ભગવાને વરદાન આપ્યું, બલિ રાજાને સુતલ પાતાળનું રાજ્ય આપ્યું. આજ પણ મહાપુરુષો એમ કહે છે કે બલિ રાજા, આજ પણ બલિ રાજા સુતલ પાતાળની અંદર રાજ્ય કરે છે. હવે પછીના મન્વંતરની અંદર ઇન્દ્રના આસન ઉપર વિરાજમાન થશે. આમ સુંદર બલિચરિત્ર, વામન ચરિત્ર વર્ણવ્યું અને આગળ ભગવાનના મત્સ્ય અવતારની કથા વર્ણવી છે.
ભગવાને મત્સ્ય અવતાર ધારણ કરી અને જગતનું કલ્યાણ કર્યું, એ ચરિત્ર વર્ણવી અષ્ટમ સ્કંદને વિરામ આપ્યો છે. બોલીએ બાલ કૃષ્ણલાલ.
લાલ કી જય.